અયોધ્યા ધામે શ્રી રામલલ્લાના ભવ્ય મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લઈ પરત ફરેલા સંઘડ ગામના મચ્છોયા આહિર સમાજના ગુરુ લઘુ મહંત સાથે શ્રી શંભુભાઈ રાઘુભાઈ આહિરનું ભવ્ય સામૈયું કરાયું. અયોધ્યા મધ્યે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામાં મચ્છોયા આહિર સમાજના ગુરુ લઘુ મહંત સાથે આહિર સમાજના યુવા આગેવાન એવા શંભુભાઈ રાઘુભાઈ આહિરને અયોધ્યા મધ્યે આમંત્રણ મળતા આહિર સમાજ અને સંઘડ ગામમાં આનંદની લાગણી છવાઈ હતી. ધાર્મિક પ્રસંગોમાં ભાગ લઈ પરત ફરતા ગ્રામજનો ગામના પ્રવેશદ્વારથી ગામની બાળાઓએ ભવ્ય સામૈયું કર્યું હતું. ગામના પૂજારી જગદીશભાઈ આશીર્વચન સાથે સૌ ગ્રામજનો શંભુભાઈને આવકારવા પહોંચ્યા હતા. ત્યારબાદ ગામના મુરલી મનોહર મંદિરે દર્શન કર્યા હતા. ગામના સરપંચ શ્યામજીભાઈ જશાભાઈ મ્યાત્રાએ સ્વાગત પ્રવચનમાં શંભુભાઈને ગામ વતી અભિનંદન આપ્યા હતા. ભાગવતાચાર્ય જગદીશભાઈ મહેતા દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને સંઘડના સમસ્ત હિન્દુ સમાજે શંભુભાઈનું સાલ અને ફૂલહારથી સ્વાગત કર્યું હતું. વિશેષમાં શંભુભાઈએ અયોધ્યા રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વર્ણવ્યું હતું. પોતે નાનપણથી અયોધ્યાની વાતો સાંભળેલ અને ભગવાન રામ અને અલૌકિક અયોધ્યામાં ભગવાન રામ સાથે દેશભરના સાધુ સંતો મહંતોને દર્શનનો લાભ મળ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં અદ્ભુત વ્યવસ્થાની વાત કરી હતી. અયોધ્યા ધામ માટેના બલિદાનો અને આરએસએસ, વીએચપી અને બજરંગ દળની સુંદર વ્યવસ્થા તેમજ યોગદાનને વખાણ્યા હતા. સાથે સંઘડમાં થયેલ 22 તારીખના કાર્યક્રમોને બિરદાવ્યા અને સંઘડ ગામે હરહંમેશ એકતાના દર્શન કરાવ્યા છે. આવનારા દિવસોમાં આપણા સૌના પ્રયાસોથી ગામ વિકસિત થાય એવી ભાવના વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો મુરજીભાઈ મ્યાત્રા, રાઘુભાઈ મ્યાત્રા, સામજી પાંચા મકવાણા, સામજી જશા મ્યાત્રા, સામજી વજા મ્યાત્રા, જશાભાઈ રૂડાભાઈ મ્યાત્રા, મેઘાભાઈ કરશનભાઈ ડાંગર, રવાભાઈ રામજીભાઈ ડાંગર, મ્યાજરભાઈ લખુભાઈ, વીએચપીના દેવજીભાઈ મ્યાત્રા, શંભુભાઈ ગગુભાઈ ડાંગર, રામગીરી બાવાજી, રામાકમા રાઠોડ, રામાજીવા રાઠોડ. સંચાલન રોહિતભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ ગામના યુવાન સુરેશભાઈ ડાંગર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે.